પ્રકૃતિ નવજીવન ટ્રસ્ટ દ્વારા તારીખ બાવીસ નવ ચોવીસના રોજ મહાદેવ હિલ્સ માધાપરમાં તળાવની સરાઊંડીગમા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટના પ્રમુખ વિપુલાબેન પંડ્યા, ઉપપ્રમુખ મીનાબેન ગરાસિયા, ફાલ્ગુનીબેન નટવરભાઈ ગરાસિયા, રાજેશભાઈ પુનિતભાઈ બુદ્ધભટ્ટી, પૃથ્વીરાજ ગરાસિયા, રાજેશભાઈ ભગલાણી, ક્રિષ્ના પાર્ક સોસાયટીના પ્રમુખ માધવભાઈ, વિપુલભાઈ, ક્રિષ્નાબેન, બબીતાબેન, મનીષાબેન તથા સોસાયટીના સભ્યોએ સાથે મળીને વૃક્ષારોપણની કામગીરીનું આયોજન કરેલું હતું. આ વૃક્ષારોપણમાં પચાસ જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા હતા. Story report by Darshan Mehta, Bhuj.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.